હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ફેડરિક ફ્રોબેલ વિશે. લાસ્ટ ટાઈમ આપણે ચાર જે શૈક્ષણિક સિદ્ધાંતવાદીઓ હતા એમની આપણે મિક્સ વાત કરી હતી, એરિક્સનની ને બધાની, બરાબર? ફ્રોબેલ છે, પછી કોલબર્ગ છે, આ બધાની. પણ અત્યારે આપણે મને એવું લાગ્યું કે નહીં, એમ નહીં કરવા જેવું. ખરેખર એવું છે કે આ બંનેને બધા જે છે એમને પર્ટિક્યુલર લઈએ. ફેડરિક ફ્રોબેલ છે, એરિક્સન છે, બરાબર, કોલબર્ગ છે, લોરેન્સને, આ બધાને આપણે પર્ટિક્યુલર લઈએ તો તમને શું છે, આમાં સમજવામાં કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય. એટલે કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય એટલે વધારે પડતો પછી બોજો ના રહે, એટલે કે ટેક્સ્ટ બાજુ ધ્યાન આપવાનું ઓછું રહે એવું લાગ્યું મને. હવે વધુ વાત ના કરતાં આપણે સીધે સીધા અહીંયા આપણે મૂળ વિગત પર પહોંચી જઈએ. અહીંયા આપણે શીખવા જઈ રહ્યા છીએ, શું શીખવા જઈ રહ્યા છે? થિયરી પર વાત કરીશું. થિયરી વિથ MCQ પર વાત કરીશું. શું છે એના થોડાક MCQ પણ જોઈ લઈશું. થિયરીની અંદરથી કયા કયા MCQ કઈ રીતે નીકળી શકે એવા છે અને આ બધું ઉપયોગી થઈ શકે એવું કન્ટેન્ટ છે, બરાબર? તો આપણે અહીંયા વધુ વાત ના કરતા સીધે સીધા અહીંયા મેન ટોપિક પર પહોંચી જઈએ કે ફેડરિક ફ્રોબેલ હતો, બરાબર? આપણે એને જનરલી ફ્રોબેલ તરીકે ઓળખીએ છીએ. શું કહીએ છીએ? ફ્રોબેલ તરીકે ઓળખીએ છીએ. આ ફેડરિક ફ્રોબેલનું પૂરું નામ શું છે? તો ફેડરિક વિલ્હેમ ઓગસ્ટ ફ્રોબેલ છે. એનું પૂરું નામ શું છે? ફેડરિક વિલ્હેમ ઓગસ્ટ ફ્રોબેલ છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યાદ રાખજો. કદાચ એનો જન્મ મરણ પરીક્ષામાં કદાચ ના પણ પૂછાઈ શકે, છતાં પણ હું કહી દઉં છું કે 21 એપ્રિલ 1782ની અંદર, 21 જૂન 1852ની અંદર એનું ડેથ થયું હતું. પણ આ શું હતા? એ તે પોતે એક પ્રખ્યાત ક્યાંના હતા? જર્મન હતા. કોણ હતા? જર્મન હતા. અને કેવા હતા? શિક્ષણશાસ્ત્રી એન્ડ વિચારક. શિક્ષણશાસ્ત્રી અને વિચારક હતા. અને જેઓ આખી લાઈફ ટાઈમ જે કામકાજ કરેલું અને જે સિદ્ધિ હાંસલ કરેલી, દાખલા તરીકે આપણા એપીજે અબ્દુલ કલામને મિસાઇલ્સમેન તરીકે ઓળખીએ એવી રીતે, બરાબર? તો આ કિન્ડર ગાર્ટન તરીકે ઓળખાતા હતા. સોરી, એ કટ થઈ જાય છે. કિન્ડર ગાર્ટન તરીકે ઓળખાતા હતા, એટલે કે આપણે જેને આંગણવાડી એમ કહીએ છીએ એ આંગણવાડીના જનક તરીકે ઓળખાતા હતા. કિન્ડર ગાર્ટનના જનક તરીકે ઓળખવામાં આવતા હતા. ક્યાં? આખા આખા વિશ્વની અંદર, બરાબર? અને એમણે આ નાના બાળકોને ભણવા પર આ એક થોટ, વિચાર રજૂ કર્યો. એમના કારણે એમને ઘણું જીવનમાં વેઠવું પણ પડ્યું છે. આગળ હું થિયરીમાં બતાવીશ કેવી કેવી હાલત આવી હતી. તેમણે પ્રારંભિક જે છે બાળ શિક્ષણ, અર્લી ચાઇલ્ડ એજ્યુકેશન ના ક્ષેત્રમાં ક્રાંતિકારી યોગદાન આપ્યું હતું. જબરજસ્ત વિચાર રજૂ કર્યો હતો. અને શિક્ષણની અંદર કે બાળકને મોટી ઉંમરે નહીં પણ પહેલેથી જ ભણતા કરવા આવવું જોઈએ, બરાબર? ત્યારે એને અંદર અને કેવી કેવી રીતે ભણતા શીખવું પડે, કઈ રીતે એને લાઈન પર લાવવું એ વાત કરી, બરાબર? એવી રીતે છે. હવે એમના જીવન વિશેની પ્રારંભિક વસ્તુ છે એના વિશે વાત કરીશું. એમનો જન્મ હતો એ ફ્રોબેલનો જન્મ છે જર્મનીની અંદર થયો હતો ક્યાં એ જગ્યા કઈ છે? તો થુરિંગિયામાં ઓબરવેઝ બાચની અંદર, ઓબરવેઝ બાચ, બરાબર. તમે મેપની અંદર ખોલી શકો છો, સીધો આ ઓબરવેઝ બાચ આવશે સીધું જર્મનીની અંદર, બરાબર, ખાતે થયો હતો. તેમના પિતા એક પાદરી હતા, બરાબર. તેમના પિતા પાદરી હતા અને જે માતા હતા એ ઓછી ઉંમરે અવસાન થઈ ગયું હતું. એટલે કે આ બહુ નાના હશે ત્યારે માતાનું જ અવસાન થઈ ગયું હતું. તે માત્ર 9 મહિનાના હતા. કોણ? ફ્રોબેલ, બરાબર. અને તે બાળપણમાં હતા તે સમયે આ એમણે આખું જીવન છે એકલતામાં વિતાવ્યું હતું. એમની સાથે ખાલી એમના પિતા એટલા હતા અને વ્યવસાય પાદરી હતા, એટલે કે જે કામ એટલે કે સમય બહુ ઓછો આપી શકતા હતા અને એમણે એકલતાથી જીવવાનું પડ્યું હતું. અને એના અનુભવ એના કારણે કદાચ બાળકોમાં આંતરિક વિશ્વનો વિકાસને એમને જે બાળકો છે એમના મગજને વિચારવાનો એમને જબરજસ્ત એક ચાન્સ મળ્યો કે ખરેખર બાળકોને મને તકલીફ પડી એવી બીજા બાળકોને ના પડે ને કેવી કેવી રીતે તકલીફ પડી શકે એવી છે, બાળકને કઈ રીતે કઈ કઈ પ્રેરણાથી બાળકને આગળ વધારવું જોઈએ, આવી બધું એમણે વિચાર આવ્યો ને એ વિચારે એમને મોટા થયા પછી એની પર એ લાગી ગયા. છતાંય તેમણે ભણવાની અંદર એમનો રસ્તો અલગ હતો, પણ એમણે જે નાનપણમાં જે અસર થઈ એ અસરના કારણે જે એમણે સહન કર્યું એના કારણે એ તેઓ બહુ મોટા વિચારક અને બની ગયા. હવે કઈ રીતે બન્યા, શું છે એમણે તેમણે શિક્ષણ દેખવા જઈએ તો એમણે શરૂઆતમાં શું છે, વન સંવર્ધન એટલે કે ફોરેસ્ટ્રીની અંદર અભ્યાસ કરેલો. દેખો, એમની લાઈન જ આખી અલગ હતી, પરંતુ તેઓ ધીમે ધીમે એમનો ઝુકાવ ક્યાં ગયો કે એમની અંદર જે આખા શરીરમાં જે ઘડીએ ઘડીએ તકલીફ પડેલી ને એના કારણે વણાઈ ગયેલું, એટલે કે શિક્ષણ તરફ વળ્યો, એમનો ઝુકાવ શિક્ષણ તરફ ગયો અને એમની અસર ક્યાં થઈ એ વાત કરું છું. એમને રસ્તામાં કોણ મળી ગયું? રસ્તામાં મળી ગયું એટલે કે જીવનના સફરમાં મળી ગયું છે, બરાબર. એમાં પેસ્ટોલોજીનો પ્રભાવ અસર હતો, બરાબર. એટલે જે પેસ્ટોલોજીસ્ટ કોણ હતા? John Heinrich Pestalozzi, John Heinrich Pestalozzi હતા, બરાબર. અને તે સમયે તે એક સ્વિસ શિક્ષણ સુધારક અને તત્વજ્ઞાની હતા. દેખજો મિત્રો, તમારી લાઈફમાં કદાચ શિક્ષણ સુધારક આવે નહીં આવે, પણ કોઈ તત્વજ્ઞાનીના તમે સંપર્કમાં આવશો ને તો જીવનમાં ઘણો બધો ચેન્જીસ આવી જાય, બરાબર. એટલે આવું બધું હતું. જેઓ આધુનિક શિક્ષણ પદ્ધતિના પ્રણેતામાં એક ગણાય છે. આધુનિક અત્યારની જે લેટેસ્ટ એજ્યુકેશન સિસ્ટમ છે એના પ્રણેતામાંના એક ગણાય છે. હવે ફ્રોબેલ હતા, એ ફ્રોબેલના વિચારો છે એ પણ આ સ્વિસ શિક્ષણશાસ્ત્રી જે હેનરી પેસ્ટોલોજી હતા એનો આમની પર ખૂબ પ્રભાવ પડ્યો, બરાબર. એટલે કે આ જે પેસ્ટોલોજી હતા જોન, એમનો પ્રભાવ ફ્રોબેલ પર બહુ પડ્યો અને એના કારણે તેમણે આ સંસ્થામાં, એમની સંસ્થા હતી, એમના અંદર એમણે કામ પણ કર્યું હતું. કોણે? ફ્રોબેલ. અને જ્યાં તેમણે બાળકોના સર્વાંગી વિકાસ પર ભાર મૂકતા જે કેટલાક સિદ્ધાંતો હતા એ શીખ્યા અને એની અસર કોની કોની પર પડી? તો એક ફ્રોબેલ હતા, અહીંયા નીચે પાછળ ફ્રોબેલ છે, અને મારિયા મોન્ટેસરી પણ હતા. બીજા કોણ હતા? મારિયા મોન્ટેસરી પણ હતા, બરાબર. એટલે કે એમને પણ આમના સંપર્કમાં, પેસ્ટોલોજીના સંપર્કમાં આવી ચૂકેલા હતા. નેક્સ્ટ ટાઈમ આપણે આગળ જઈશું.
હવે આ શૈક્ષણિક ફિલોસોફી કોની છે? તો ફ્રોબેલજીની છે, બરાબર. ફિલોસોફીના એમના મુખ્ય ત્રણ થોટ હતા, ત્રણ વિચારો હતા. કયા કયા હતા એની વાત કરીશું. એક તો પહેલું શું હતું કે રમતનું મહત્ત્વ, કે બાળક છે રમતા રમતા શીખવું જોઈએ એવું હતું, બરાબર. અને એને બાળકની અંદર લાઈફમાં રમત હશે તો જ એનું ડેવલપ થશે, આવું છે, બરાબર. ફ્રોબેલ એવું માનનારા હતા, પ્રથમ શિક્ષણ શાસ્ત્રીઓમાંના એક હતા કે જેમણે રમત એ બાળકના વિકાસનું સર્વોચ્ચ સ્વરૂપ છે એવું માનતા હતા. તેઓ માનતા હતા કે રમત એ માત્ર મનોરંજન નથી, પરંતુ તે બાળકની આંતરિક દુનિયાને વ્યક્ત કરવાની, શીખવાની અને સમસ્યાઓ ઉકેલવાની અને સામાજિક કૌશલ્ય વિકસાવવાની કુદરતી નેચરલ રીત છે. એના કારણે બાળક આ રીતે એ કરતું હોય છે. ઘણા બાળકો નાના નાના હોય છે ને નાના નાના અમુક માન લો કોઈ ગાડી તૂટી ગઈ છે તેને ફરીથી રિપેર કરે છે, મેળામાંથી લાવેલા કે દુકાનમાંથી, તો એક એક સર્જનાત્મક કામ કરતા હોય છે. અને એવી બધી સમસ્યાઓ એમને જીવનમાં નાના હોય ત્યારે ઘણી બધી કુતૂહલ રહેતું હોય છે. આવી બધી ઘણી બધી વિગતો વાતો અંદર હોય છે. પછી સ્વપ્રવૃત્તિની વાત કરી દીધી છે. સ્વપ્રવૃત્તિને થોડાક ઉપર લઈ જઈએ અને દેખી લઈએ કે સ્વપ્રવૃત્તિ બીજા નંબરનું છે. પહેલું રમતનું મહત્ત્વ હતું, બીજું સ્વપ્રવૃત્તિ, સેલ્ફ એક્ટિવિટી. તેમણે જણાવ્યું હતું કે બાળકના મગજમાં ઠોસવું ન જોઈએ, બાળકને કંઈ પણ વસ્તુ છે આવું જ છે ને આવું છે એમ કરીને મગજમાં નહીં કરવું જોઈએ. સાચું શિક્ષણ બાળકની અંદરથી અને પોતાની જિજ્ઞાસા પ્રવૃત્તિ દ્વારા આવે છે. બાળકને સાચી વસ્તુ છે એ એની જિજ્ઞાસા અને વૃત્તિ દ્વારા એને ઘણી અનુભવથી પણ શીખે છે. ઘણી માન લો કોઈ ગરમ વસ્તુ અડકી ગયું તો બાળક આને ના અડકાય એને પોતે ખબર પડી જતી હોય છે. ઘણી વખત જિજ્ઞાસા વૃત્તિ એની એવી પણ હોય છે, કદાચ ક્યાંક નીકળેલું ને ક્યાંક સાપ દેખી જાય તો એમને કંઈક હોય કે ભાઈ આ આવી વસ્તુ છે તેનાથી આપણે દૂર રહેવું જોઈએ, આવું પણ હોય છે. બાળકોને કરીને શીખવા માટે પ્રોત્સાહન કરવા જોઈએ, બરાબર. એટલે કે બાળકને આપણે જે એક્ટિવિટી કરીએ છીએ, બરાબર, એનું એ બાળક ધીમે ધીમે ઓબ્ઝર્વેશન કરે અને પછી એ રીતે શીખવવાનો. આપણે દાખલા તરીકે તમે ઘણી બધી વસ્તુ દેખતા હોય છે કે ઘણા પેલા ડોગ હોય છે તો પેલા કોઈ બિલ્લી કે ગમે તે કશાને પાડી દે છે, ચલો એ વાતને છોડી દઈએ. દેવી એકતાની વાત છે, એમાં ફ્રોબેલના વિચારોમાં ઊંડો આધ્યાત્મિક આધાર હતો. હવે એની અંદર શું વાત છે કે તેઓ માનતા હતા કે બ્રહ્માંડનું જે બધું જ છે, એટલે કઈ કઈ વસ્તુ, તો પ્રકૃતિ, મનુષ્ય અને ભગવાન, આ બધું દેવી એકતાથી જોડાયેલું છે, એકબીજા જોડે કનેક્ટેડ છે. અને શિક્ષણનો ઉદ્દેશ્ય બાળકને આ એકતાને ઓળખવામાં અને પ્રકૃતિ સાથે સુમેળતાની રહેવા માટે છે. એનો ઉદ્દેશ્ય મૂળ એ છે કે પ્રકૃતિનો નાશ કરવા માટે ને એવો બધો નથી, બરાબર. અત્યારે પ્રકૃતિનો નાશ કરી રહ્યું છે માનવ, એટલે અવનવી આફતો ભોગવવા પડી રહી છે, બરાબર. એટલે આ જે શિક્ષણવિદો પહેલાંના જે કહેતા હતા એ ખોટું કહેતા ન હતા. ઘણા સ્ટ્રગલ પછી એવું ડિસિઝન પર પહોંચતા હોય છે. કિન્ડરગાર્ટનની સ્થાપના છે, એમાં નામનો અર્થ શું છે? 1840માં ફ્રોબેલે તેમની સંસ્થા કિન્ડરગાર્ટન શબ્દ પ્રયોજ્યો હતો, બરાબર. અને આ કયો છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જર્મન શબ્દ છે, યાદ રાખજો. કિન્ડરગાર્ટન જર્મન શબ્દ છે અને ફ્રોબેલ સાથે જોડાયેલો છે તો આપણને ખબર છે, પણ 1840 કદાચ પૂછી શકે. અને જેનો અર્થ આપણી ભાષામાં શું થાય છે? તો આપણી ભાષામાં થાય છે એટલે કે ગુજરાતીની અંદર બાળકોનો બગીચો એવો થાય છે. પરીક્ષામાં આ એમસીક્યુમાં પૂછાઈ શકે છે, નો ડાઉટ. આપણે લાસ્ટ ટાઈમ એટલે કે આના પછી MCQ લઈને મુલાકાત તો રહેવાની જ છે. હવે આ જે એમણે વિભાવના એટલે કે એમણે જે કઈ રીતે ફિલસૂફી રજૂ કરી, બરાબર, કિન્ડરગાર્ટનની, એ દેખી લઈએ. તો એવું બાળકોનો બગીચો, પણ એની અંદર કઈ રીતે વર્ણન કર્યું કે બાળકો શું છે? તો બાળકો એક છોડ છે એવું વિચારતા. તેમની ફિલસૂફી એવું કહેવા માંગતી હતી, જેમ છોડને યોગ્ય માવજત, પાણી અને સૂર્યપ્રકાશની જરૂર હોય છે, તેમ બાળકને પણ યોગ્ય વાતાવરણની જરૂર હોય છે, પ્રેમ અને માર્ગદર્શનની જરૂર હોય છે. તમને કદાચ ખબર હોય કે ઘણાના ઘરમાં કોઈક દાદા કે દાદી કદાચ ના હોય, બની શકે છે, નો ડાઉટ. તો એ બાળકોનો વિકાસ થયો હોય ને, જ્યાં દાદા દાદીનો પ્રેમ નથી મળ્યો એ બાળકનો વિકાસ થયો હોય એ અલગ હોય છે ને જ્યાં દાદા દાદીનો ફૂલ સપોર્ટ હોય છે અને એમનો વિકાસ થાય એ અલગ હોય છે. બંનેમાં ડિફરન્ટ પડતો હોય છે, બરાબર. એ આ વસ્તુ સાબિત કરી આપે છે. એ રીતે જે પ્રેમ અને વાતાવરણ જરૂરી છે. હવે અહીંયા શિક્ષક શું છે? શિક્ષક એક માળી છે, બરાબર. આમાં શિક્ષકની ભૂમિકા જ્ઞાન આપનાર નહીં, એટલે કે મતલબ કે એક રોબોટિકની જેમ બોલી બોલીને પૂરું થઈ જાય એવું નથી, બરાબર. કોઈ રેકોર્ડેડ વિડીયો લઈને બોલી જાય એવું નથી, પણ પરંતુ એક માળીનો છે, બરાબર. એ આ બાળકની સાથે શું કામ કરશે? તો એ બાળકના કુદરતી વિકાસ માટે સાનુકૂળ વાતાવરણ પૂરું પાડશે અને એના અવરોધોને દૂર કરશે. એટલે કે શિક્ષક છે એ બાળકોને કંઈ તકલીફ પડે છે, કોઈ બાળકને ઓછું સંભળાય છે, તો આપણે સમાવેશી શિક્ષણની અંદર આવશે, ભણવામાં આવશે કે કોઈ બાળકને ઓછું સંભળાય છે કે કોઈને ઓછું દેખાય છે, બાળક વારંવાર ઊંચું થઈ થઈને દેખે છે, તો શું એની ઊંચાઈ ઓછી છે, આવા ઘણા બધા પ્રશ્નો હોય છે. તો બાળકને કઈ રીતે આપણે એ કરવું, બેન્ચીસ પર બેઠેલું હોય તો એ બધું આવશે, બરાબર. એટલે એમણે આ રીતે એને પોતે પણ મદદરૂપ થવું જોઈએ અને ધ્યાન રાખીને એને કેળવીને આગળ વધારવું જોઈએ, બરાબર. શક્ય એટલો પૂરેપૂરો પ્રયાસ કરવો જોઈએ એને. પ્રથમ કિન્ડરગાર્ટન છે તેમણે 1837માં જર્મનમાં બેડ બ્લેન્કેનબલની અંદર પ્લે એન્ડ એક્ટિવિટી ઇન્સ્ટિટ્યૂટ તરીકેની સ્થાપના કરી હતી, જેની પાછળ કિન્ડરગાર્ટન નામ અપાવ્યું. અને આ વસ્તુ છે એને પાછળ જઈને એમણે કિન્ડરગાર્ટન પાછળથી નામ આપી દીધું, બરાબર. પણ આની પ્રથમ સ્થાપના ત્યાં થઈ હતી. ચલો, આ એ છે એ પૂછાશે.
પ્લે એન્ડ એક્ટિવિટી ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના ક્યારે થઈ હતી એવું પૂછી શકે, બરાબર? અથવા એનું બીજું નામ શું છે અને એમાં કિન્ડર ગાર્ટન મૂકી દે, કાં તો ગુજરાતીમાં મૂકે તો આંગણવાડી એવું પણ મૂકી દે, એવું કંઈ નક્કી નહીં. ફ્રોબેલ ગિફ્ટ્સ, ફ્રોબેલની ગિફ્ટ શું હતી અને ફ્રોબેલ જે ટીચિંગ કરતા એ ગિફ્ટથીને કઈ રીતે કરતા હતા, એમનું શું એ હતું. બાળકોને રમત શીખવા માટે મદદરૂપ થવા માટે કેટલાક સાધનોની શ્રેણી વિકસાવી હતી, જેમાં એકનું નામ હતું ગિફ્ટ હતું અને બીજાનું નામ હતું ઓક્યુપેશન્સ, બરાબર? એટલે કે હવે ગિફ્ટ શું છે એની વાત કરીએ તો ગિફ્ટ એટલે કે જનરલી ભેટ એવું કહેવામાં આવે છે ને ઓક્યુપેશન્સ એ મતલબ કે પ્રવૃત્તિઓ છે, એના દ્વારા બાળક શીખી શકે એવું ફ્રોબેલ વિચારતા હતા, બરાબર? હવે ગિફ્ટની અંદર શું છે અને એને એવી રીતે એનો ઉદ્દેશ્ય શું હતો? એમની અંદર લાકડાના બોક્સના સમૂહ હતા કે જે ચોક્કસ ક્રમમાં રજૂ કરવામાં આવતા હતા, બરાબર? અને એટલે દાખલા તરીકે ગિફ્ટ કેવા કેવા પ્રકારના હોઈ શકે એની વાત કરી છે. ગિફ્ટ ઊનના નરમ દડા પણ હોઈ શકે, ગિફ્ટ લાકડાનો ગોળ દડો છે, ઘન આકારનો, નળાકારનો કે ગિફ્ટ ત્રણ એક ઘન કે જેના 8 નાના ઘનમાં વહેંચાયેલા હોય એવા. આપણે તો અત્યારે તમે કદાચ દેખો તો બાળકો જે ચોરસ પઝલ્સના આવે છે અને બધા એડ કરીને અંદર એ કરે છે, એ પણ આનું ચોક્કસ ઉદાહરણ છે. અને એક બેસ્ટ ઉદાહરણ આપી દઉં તો તમને બ્લોક આવે છે, ખબર હોય તો દુકાનોમાં ને રમકડાની એમાં મળે છે. નાના નાના બાળકો એને ગોઠવી ગોઠવીને અવનવી વસ્તુઓ ડિઝાઇન કરતા હોય છે, બરાબર? એ બ્લોક્સ એ આ બંનેની અંદર કામ લાગી જાય છે, ગિફ્ટની અંદર કામ લાગે એવું છે ને ઓક્યુપેશન એટલે કે પ્રવૃત્તિની અંદર પણ કામ લાગે એવું છે. પ્રવૃત્તિની અંદર હું પછી ઉદાહરણ આપીશ. આ હેતુ બાળકોના આકાર છે, કદ છે, સંખ્યા, સંબંધો અને ભૌતિક સિદ્ધાંતોની અંદર જે સમજવામાં બહુ મદદરૂપ કરતું હતું, બરાબર? એટલે કે આ ગોળ છે તો આને આ રીતે કરો અને આની સંખ્યા કેટલા, 4 ગોઠવ્યા, 5 ગોઠવ્યા, એ રીતે, બરાબર? હવે ઓક્યુપેશન શું છે? એને બાળકની અંદર રહેલી કંઈક વસ્તુ છે એને સર્જન કરવાનું કામ કરે છે પ્રવૃત્તિ દ્વારા, બરાબર? એ હતું. ઉદાહરણ તરીકે માટીકામ છે, કાગળ વાળવું છે, બરાબર? વણાટકામ છે, ચિત્રકામ છે, મોતી પરોવવા છે. આવું માટીકામની અંદર દેખવા જાય બાળક સર્જન કામ કેવું, નાના નાના બાળકો હોય છે ને એ ભેગા થઈને માટીના રમકડા બનાવતા હોય છે. ઘણા તો ચોમાસામાં કદાચ દેખ્યું તો માટીને ખોતરી નાખીને પછી એમાંથી પગ નાખીને નાનકડું ઘર, પગ નાખીને ઉપર માટી લગાવી દઈને પછી ઘર બનાવતા હોય છે. આવી બધી કદાચ તમને ખબર હોય તો આવી બધી પ્રવૃત્તિઓ જે આ પ્રકારની હતી. હવે આપણે એની અંદર આવી જાય. હવે જે આપણે ફિલોસોફી રજૂ કરી એની અસર શું પડી એની વાત છે, પ્રભાવ વિશે વાત કરીશું. તો પ્રતિબંધ અને ફેલાવ, આ જે આશ્ચર્યજનક રીતે 1851માં જે જર્મન સરકારે છે એ ફ્રોબેલના કિન્ડર ગાર્ટન પર પ્રતિબંધ મૂકી દીધો, એટલે કે આ ઇન્સ્ટિટ્યૂટ જે સ્થાપના કરેલી એની પર પ્રતિબંધ મેળવી દેવામાં આવેલું. અને એને આ જે મુક્ત વિચારો હતા એને કેવું વિચારવામાં આવ્યું કે આ વ્યક્તિ નાસ્તિક છે ને સમાજવાદી ગણવામાં આવતો હતો, બરાબર? આ કોઈક અલગ આખું સેક્ટર ઊભું કરી રહ્યો છે એવા પ્રકારનો માણસ છે એવું જાહેર કરી દીધું હતું, બરાબર?
જે તે સમયની રૂઢિગત સરકાર માટે આ ખતરનાક હતું અને તે સમયની સરકાર હતી એ આવું એક્સેપ્ટ કરવા તૈયાર નથી કે નાના બાળકો તો મોટા થયા ત્યાં સુધી એમને રમવા દેવા જોઈએ ને આવું બધું. અને આનો વિશ્વ પર શું પ્રભાવ પડેલો એની વાત કરી દઈએ જરા. આ પ્રતિબંધના કારણે ફ્રોબેલના અનુયાયીઓ, દાખલા તરીકે ખાસ કરીને ફ્રોબેલના જે પણ અનુયાયીઓ હતા તે ફ્રોબેલે જેમને તાલીમ આપેલી હતી ઇન્સ્ટિટ્યૂટની અંદર, એવું બધા જર્મન છે છોડીને ભાગી ગયા અને જર્મન છે છોડીને ભાગી ગયા અને ક્યાં ગયા? અમેરિકા, સ્વિટ્ઝરલેન્ડ, યુકેમાં, આમાં બધા અલગ અલગ જગ્યાએ જતા રહીને ત્યાં વિચાર એમનો પ્રદર્શન ફેલાવો કર્યો. દાખલા તરીકે બૌદ્ધ ધર્મ છે, આમ મૂળ ઇન્ડિયન છે પણ ધીમે ધીમે ચાઇનાની બાજુ, તિબ્બતની બાજુ વધારે દોડ્યો. એ રીતે આધુનિક શિક્ષણ આજે પ્લે બેઝડ લર્નિંગ, બરાબર, એટલે કે રમત આધારિત શિક્ષણનો ખ્યાલ છે, બરાબર. એ પ્રી સ્કૂલ છે, નર્સરી છે, શિક્ષણનો પાયો છે. આ બધું કોના આધારે થયેલું છે? ફેડરિક ફ્રોબેલની વિચારધારામાંથી ઉદ્ભવેલું છે. કદાચ અત્યારનો એક કરંટ ટોપિક કહી દઉં તો બેગલેસ ડે અત્યારે ઉજવાઈ રહ્યો છે, એટલે કે બેગલેસ ડે છે એની વાત ગવર્મેન્ટ કરી છે, ભાર વિનાનું ભણતરને આ બધું વાત કરી છે. એ ક્યાંક ને ક્યાંક આ ફેડરિક ફ્રોબેલનો અસર જોવા મળી રહી છે, એટલે કે એનો પ્રભાવ છે, એના કારણે આ વિચાર આવી રહ્યો છે, બરાબર. હવે આની અંદર દેખવા જઈએ તો ફેડરિક ફ્રોબેલ જનરલી દેખવા જઈએ તો કેવા છે? તેમણે વિશ્વની બાળકો માત્ર નાના પુખ્ત નથી પરંતુ તેમના વિકાસની એક વિશિષ્ટ રીત છે, જેમાં એમને રમત વેરી ઇમ્પોર્ટન્ટ ગણી દીધું છે, બરાબર. એવું નહીં સમજવાનું કે બાળકને કંઈ પણ વસ્તુ છે ઠોસી ઠોસીને એ એમને રમતા જઈને શીખવવાનું એવું કહી દીધું છે. હવે MCQ તરફ જતા રહીએ તો ફેડરિક ફ્રોબેલ છે એ વિશ્વમાં કયા નામથી ફેમસ છે? તો કિન્ડરગાર્ટનના જનક તરીકે ઓળખાય છે અથવા તો આંગણવાડીના જનક તરીકે ઓળખાય છે, પ્રણેતા તરીકે ઓળખાય છે વગેરે વગેરે. કિન્ડરગાર્ટન શબ્દનો અર્થ શું થાય છે? તો બાળકોનો બગીચો થાય છે. એનો અર્થ શું થાય છે? બાળકોનો બગીચો થાય છે. આ કિન્ડરગાર્ટન શબ્દ એ કેવા પ્રકારનો શબ્દ છે? તો જર્મન શબ્દ છે. આપણે આગળ વાત કરીને ફ્રોબેલના મતે બાળકના વિકાસનું સર્વોચ્ચ રૂપ કયું છે? તો આપણે હમણાં છેલ્લે વાત કરી તે રમત. ફ્રોબેલના મતે એને રમત ટોચ પર આપી દેવાનું. આપણે હમણાં છેલ્લે વાત કરીને શરૂઆતના બીજા પેરેગ્રાફની અંદર પણ વાત આપણે એની કરી હતી. ફ્રોબેલના શૈક્ષણિક વિચારો પર કયા સ્વિસ શિક્ષણશાસ્ત્રીનો ઊંડો પ્રભાવ હતો? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, એનાથી મોન્ટેસરી પણ પ્રભાવિત થયા હતા. એ કોણ હતો? તો જોહન હેનરિક પેસ્ટોલોજી. એમાં જીન પિયાજે પણ ના આવે કે મારિયા મોન્ટેસરી, હા મારિયા મોન્ટેસરી આમનાથી પ્રભાવિત થયા હતા ખરા. આ રૂડોલ્ફ આવે એટલે મને હિટલર પહેલો યાદ આવી જાય. ચલો અહીંયા એ નથી, કેમ કે જર્મનની અંદર કયા સિદ્ધાંતકારે શિક્ષકને માળી અને શિક્ષક બાળકને બીજ સાથે સરખાવ્યા છે, એવો કોણ હતો? તો આ ફ્રોબેલ હતો, બરાબર. હવે આ જે શું વાત કરી હતી આપણે કે આનું વ્યવસ્થિત છે, છોડ છે, એનું વ્યવસ્થિત આપણે પરવરિશ કરવી, બરાબર, સાર સંભાળ કરવી અને માળી છે એમણે એને કોઈ પણ પડતી તકલીફ એટલે કે શિક્ષકે એની પર ધ્યાન રાખીને એના વિકાસમાં પૂરેપૂરો સહકાર આપી ભાગ ભજવવો, એવી વાત એની અંદર કરી હતી એમણે થિયરીમાં, એમની ફિલોસોફીમાં. ફ્રોબેલ બાળકોને રમત દ્વારા શિક્ષણ શીખવા માટે વિકસાવેલા ખાસ શૈક્ષણિક સાધનોને શું નામ આપ્યું હતું? તો ગિફ્ટ્સ એન્ડ ઓક્યુપેશન્સ. ગિફ્ટ શું છે? તો પેલા ચોરસ જેટલા ઘન પદાર્થવાળાને એવા રમકડા છે, ગોળ છે, નળાકાર છે, એવા છે. ઓક્યુપેશન્સ એટલે કે સર્જનાત્મક કોઈ પ્રવૃત્તિ દ્વારા વ્યક્તિ શીખે છે, બરાબર. એમની અંદર કોઈ કાગળ છે તો આપણે કાગળના કદાચ ખબર હોય તો કાગળની હોડી બનાવીએ છીએ, કાગળના કેમેરા બનાવીએ છીએ, કાગળના વિમાન બનાવીએ છીએ, આ બધી વસ્તુઓ છે. એવું એમથી ઘણી પણ બની શકે, પણ આ તમે સપોઝ એક્ઝામ્પલ આપ્યું છે. ફ્રોબેલના ગિફ્ટ્સ મુખ્યત્વે કઈ વસ્તુઓના બનેલા હતા? તો લાકડાના બ્લોક્સના બનેલા હતા, બરાબર. ગિફ્ટ્સ મોટાભાગે લાકડાના બ્લોક્સના બનેલા હતા. હા, નો ડાઉટ એ રબરના હવે અત્યારે લઈ લેવામાં આવે છે. પછી ફ્રોબેલની શૈક્ષણિક ગિફ્ટ્સમાં શું સામેલ હતું? તેની અંદર લાકડાના બોક્સ, ગોળા અને ગન હતું, બરાબર. ફ્રોબેલની ફિલોસોફી મુજબ ઓક્યુપેશન શું હતું? તો ઓક્યુપેશન એ શિક્ષકો માટે નોકરીની, બાળકોનો હોમવર્ક કેવું નહોતું, સર્જનાત્મક પ્રવૃત્તિઓ જેવી કે માટીકામ અને વણાટકામ હતું, બરાબર. એટલે બાળકો વણાટકામનું પણ કામ કરી શકે છે, એમાં થિંકિંગ લગાવી શકે, એમાં મગજ દોડાવી શકે છે, બરાબર. 11મો પ્રશ્ન છે, ફ્રોબેલના ઓક્યુપેશન પ્રવૃત્તિમાં ખારનો સમાવેશ થતો હતો કઈ? તો એની અંદર માટીકામ, વણાટકામ અને ચિત્રકામ ત્રણની વાત કરી દીધી છે. ફ્રોબેલની પદ્ધતિમાં ઓક્યુપેશન્સનો શું ઉદ્દેશ્ય હતો? તો એનો શું ઉદ્દેશ્ય હતો? તો મોટર સ્કિલ, આપણે દેખવા જઈએ તો બાળકોની હાથની કુશળતા વિકસાવવી એનો મેન ઉદ્દેશ્ય હતો, બરાબર. એટલે કે બાળકો ઘણી વસ્તુ એવી હોય છે કે બાળકો એને પોતે એ કરતા હોય છે. અત્યારે નાના નાના બાળકો, અત્યારની જનરેશનની વાત કરું છું, જે ઇલેક્ટ્રિક ડિવાઇસો માર્કેટમાંથી લાવે છે ને એને તોડી ફોડીને ફરી પાછા રિપેર કરીને ફરી પાછા રનિંગ કરતા કરે છે. આ બધી વસ્તુ શું છે? એક પ્રકારની એ અસર છે, પણ અત્યારે લેટેસ્ટ અસર છે, આ 1800વાળી નથી, બરાબર. અત્યારની આધુનિક રોબોટિક યુગની અસર છે. ફ્રોબેલની ફિલોસોફીનો આધ્યાત્મિક આધાર કયો હતો? તો એની અંદર દેખવા જઈએ તો એનો આધ્યાત્મિક આધાર શું હતો? દૈવી એકતા. દૈવી એકતા એટલે શું હતું? પ્રકૃતિ, મનુષ્ય ને આપણે બધા છે ને એ બધા એક માટે એ થયેલા છે ને એના માટે આપણે શિક્ષણ લેવું જોઈએ અને આપણે આ બધાને એકમેક થાય એ રીતે આપણે એનું સંચાલન કરવું જોઈએ અને પ્રવૃત્તિથી સાચવવું જોઈએ એવું કહેતા હતા. ફ્રોબેલ કિન્ડરગાર્ટન શબ્દ કયા વર્ષમાં પ્રયોજ્યો હતો? તેમણે 1840માં આ શબ્દ પ્રયોજ્યો હતો, બરાબર, 1840માં.
ફ્રોબેલે તેમનું પ્રથમ પ્લે એન્ડ એક્ટિવિટી ઇન્સ્ટિટ્યૂટ, જે પાછળથી કિન્ડરગાર્ટન કહેવાયું, તે ક્યાં સ્થાપ્યું હતું? એ જગ્યાનું નામ શું હતું? બેડ બ્લેન્કેનબર્ગ ત્યાં હતું, બરાબર. આ બેડ બ્લેન્કેનબર્ગ કદાચ ન પણ યાદ રહે, પણ આ વસ્તુ જરૂર યાદ રાખજો કે પ્લે એન્ડ એક્ટિવિટી ઇન્સ્ટિટ્યૂટ જે પહેલાં એ પાછળથી કિન્ડરગાર્ટન તરીકે ઓળખાયું ને અને આને પાછળથી આપણે એને આંગણવાડી તરીકે ઓળખીએ છીએ, બરાબર. એ જ એક જ વસ્તુ છે. ફ્રોબેલના કયા સિદ્ધાંતનો અર્થ કરીને શીખવું દ્વારા થાય છે? સ્વપ્રવૃત્તિ, બરાબર. એને સ્વપ્રવૃત્તિ દ્વારા છે, કરીને શીખવવું વાળું છે. એટલે બાળક પોતે એક્ટિવિટી કરશે ને તો એમાંથી બાળક પોતે શીખશે એમ. આપણે બાળકને શીખવાડવાનું તો ખરું, પણ એમાં એ રીતે શીખવવાનું, બરાબર. પછી 1851ની અંદર દેખો છે તો પ્રશિયન એટલે કે જર્મન સરકારે કિન્ડરગાર્ટન પર પ્રતિબંધ કેમ મૂક્યો હતો તે આપણે તો વાત કરી દીધી એની, કારણ કે તેમના વિચારો કેવા છે? નાસ્તિક અને સમાજવાદી છે એવું તેને તે વખતની જે તે સરકાર હતી એ માનતી હતી, બરાબર. એટલે એ સરકાર કોઈ રૂઢિવાદી કે ગમે તે પ્રકારની ગમે તે હોઈ શકે, એમના ચોક્કસ વિચારો કોઈક અલગ પ્રકારના હોઈ શકે. ફ્રોબેલના વિચારોનો વૈશ્વિક ફેલાવો કેવી રીતે થયો? તો ફ્રોબેલના વિચારોનો વૈશ્વિક ફેલાવો તો સરકારના પ્રચાર દ્વારા, ફ્રોબેલના વિશ્વયાત્રા દ્વારા ના, એવું નથી. પ્રતિબંધના કારણે એમના મુખ્ય અનુયાયીઓ છે એ દેશ વિદેશમાં ભાગી ગયા. એમણે જેમણે તાલીમ આપેલી, શીખવાડેલા એ બધા માણસો વિદેશની અંદર જતા રહ્યા, અમેરિકાને એમ, અને ત્યાં જઈને એનો યુકેને એમ ત્યાં જઈને એનો ફેલાવો થયો. ફેડરિક ફ્રોબેલ કયા દેશના વતની હતા એ તો આપણને ખબર છે, જર્મન, બરાબર, જર્મનના હતા. આધુનિક ક્યાં ગયા? આધુનિક પ્રી સ્કૂલ શિક્ષણનો જે પાયો છે, બરાબર, એ સીધો ફેડરિક ફ્રોબેલની કઈ વિચારધારામાંથી ઉદ્ભવેલો હતો? તો એની અંદર દેખવા જઈએ તો રમત આધારિત શિક્ષણ, જેને પ્લે બેઝડ લર્નિંગ એવું તરીકે ઓળખવામાં આવે છે. ફ્રોબેલ શિક્ષણ તરફ વળતા પહેલાં શરૂઆતમાં કયો અભ્યાસ કર્યો હતો? તો ફ્રોબેલ એની પહેલાં વન સંવર્ધન એટલે કે ફોરેસ્ટ્રીની અંદર એ ભણતા હતા. પણ એ બાળપણમાં જ્યારે માતાના અવસાનથી એ એકલા રહ્યા ને એકલા રહીને એમણે ઘણું બધું વિચાર, કહેવત છે કે જે એકલું દિમાગ હોય ને ખાલી એકલું હોય ને એની અંદર ઘણા બધા સંશોધન, ઘણા બધા વિચારો આવતા હોય છે. તમને કદાચ ખબર હોય તો ઘણા બધા મહાન વિચારકો છે ને જેલની અંદર પણ થયેલા છે, એકલા કોઠરીની અંદર પુરાઈને પણ ઘણા મહાન વિચારો વ્યક્તિઓ રજૂ કરી શક્યા છે, બહુ મોટી ક્રાંતિઓ કરી શક્યા છે, જેનું કારણ પણ કંઈક આ જ છે.
ફ્રોબેલના મતે શિક્ષણનો ઉદ્દેશ્ય બાળકને શું ઓળખવામાં મદદ કરવાનો હતો? તો એ દૈવી એકતા અને પ્રકૃતિ સાથે સુમેળ રહે એ એને હતો. ગિફ્ટ્સનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો? તો બાળકો જે છે એ બાળકો જે આકાર, કદ, સંખ્યા અને ભૌમિતિક સિદ્ધાંતો છે એ સમજવામાં મદદ થાય તે હતો. બાળકો વ્યસ્ત રાખવાનો નહીં, એટલે કે બાળકોને રમકડા આપીને ઉલ્લુ બનાવી દેવાનો એવું નહીં, એટલે કે વ્યસ્ત રાખવાનો નહોતો કે બાળકને શિસ્તબદ્ધ રાખવાનો, એટલે ચલો આટલું રમો એમ કરીને બાળકોને કૂદતા રમતા બંધ કરી દેવાનું એવું પણ નહોતું, બરાબર. પણ એના પાછળનો છેલ્લો ઉદ્દેશ્ય એમનો આ કદ છે, આકાર છે, એના વિશે માહિતગાર થાય એ હતો. 23મો પ્રશ્ન છે, ફ્રોબેલના મતે સાચું શિક્ષણ ક્યાંથી આવે છે? તો બાળકની અંદરથી પોતે જે જિજ્ઞાસા વૃત્તિ છે એનાથી જનરેટ થાય એ બેસ્ટ એજ્યુકેશન છે મિત્રો, બરાબર. ફ્રોબેલે બાળપણને કેવો તબક્કો ગણાયો છે? તો એક અલગ અને મહત્ત્વપૂર્ણ તબક્કો છે જે બાળપણ છે, બરાબર. અને એની અંદર કહેવત છે કે બાળપણની અંદર જે છાપ વ્યક્તિને પડી જાય છે ને એ મોટું થાય છે ને ત્યાં સુધી રહેવાય છે, બરાબર. કે ગુજરાતી કહેવત છે, કુમળો છોડ છે જે બાજુ વાળો એ બાજુનો વળતો હોય છે, બરાબર. એ પછી એ વળતો નથી હોતો, પછી વાળવા જાઓ તો તૂટી જાય. ફ્રોબેલે કઈ વિચારસરણીનો વિરોધ કર્યો હતો? તો ફ્રોબેલે જે છે એ બાળકોને રમવું જોઈએ કે બાળકોની પ્રવૃત્તિ નજીક હોવા જોઈએ કે બાળકો નાના પુખ્ત છે, આ બાળકો નાના પુખ્ત છે ને આ શબ્દનો એણે વિરોધ કર્યો હતો કે નહીં ભાઈ એવું નથી, એમને રમત ટોપ પર રાખો તો જ એ બાળકો શીખશે, રમતા જઈને શીખશે એમ. ફ્રોબેલે દેવી એકતાની ફિલસૂફીમાં કયા ત્રણ તત્વોની વાત કરી હતી? પ્રકૃતિ, મનુષ્ય અને ભગવાન. આ ત્રણેય વસ્તુ છે ને આ ત્રણેયનું સંકલન ને એ થાય ને એને આપણે સાચવવાના છે ને એના માટે શિક્ષણ લેવું જરૂરી છે એવું કીધું હતું, બરાબર. ફ્રોબેલના પિતા શું વ્યવસાય કરતા હતા? તો એ વ્યવસાય પાદરી હતા, શિક્ષક ન હતા કે વન અધિકારી ન હતા કે માળી પણ ન હતા, બરાબર. ફ્રોબેલની પદ્ધતિનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો? તો બાળકની સર્જનાત્મકતા અને મોટર સ્કિલ વિકસાવવી તે હતો. રમત એ બાળકોનું કામ છે, બરાબર. તો આવું કોણ વિચારતું હતું? આ વિધાન કયા કેળવણીકારનું હતું? તો ફ્રેડરિક ફ્રોબેલનું હતું, સોરી ફેડરિક ફ્રોબેલનું હતું. હવે પછી એના પછી 30મો પ્રશ્ન આવે છે, ફ્રોબેલના મતે બાળકના કુદરતી વિકાસ માટે શું જરૂરી છે? તો યોગ્ય વાતાવરણ જરૂરી છે મિત્રો, તેના કારણે બાળકનો ચોક્કસ વિકાસ થઈ શકે છે. ઘણી જગ્યાએ આપણે સમાવેશી શિક્ષણની અંદર દેખીએ, કોઈક એક જગ્યાએ રહેલું બાળક છે, બીજી જગ્યાએ રહે, ત્રીજી જગ્યાએ રહે તો પણ ફેર પડી જાય. ઘણાને ક્લાસ એક જ સ્કૂલ હોય ને અ બ A B C D class હોય ને તેમાંથી ક્લાસ ચેન્જ કરો ને તો એના વિકાસમાં ફેર પડતો હોય છે મિત્રો. આટલું તમને પરફેક્ટ વાત કરી દઉં છું. 31મી વાત છે, આધુનિક પ્રી સ્કૂલમાં બ્લોક પ્લેનો ખ્યાલનો જે વિચાર હતો એ કોનો હતો? તો આ ફ્રોબેલજીનો હતો, બરાબર, ફેડરિક ફ્રોબેલજીનો હતો. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને કંઈ પણ હોય તો કોમેન્ટ અવશ્ય કરજો. આપણે નેક્સ્ટ ટાઈમ આ રીતે.